નમસ્કાર, Sardar Sandesh Newsમાં આપનું સ્વાગત છે. સિહોર તાલુકાના સણોસરા ગામ પાસે આવેલ પાંચ તલાવડા રોડ ઉપર એક દુર્ઘટના બની. પ્રતાપભાઈ ચૌહાણ નામના ખેડૂત ટ્રેક્ટર લઈને જઈ રહ્યા હતા. તે સમયે ટ્રેક્ટર પર પલટી મારી જતા ખેડૂતનું મોત થયું છે. થોડીવાર પહેલાંનો બનાવ છે, જેમાં ટ્રેક્ટર પલટી મારી ગયું છે. બનાવને લઈ સ્થાનિકો દ્વારા બચવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ ખેડૂત બચી શક્યા નથી. મૃતક ખેડૂતને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવશે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
હું હજી આવતો હતો ડેપો ને આ બધા ધમાલ કરતા હતા, લોડર આવ્યું હતું. હજી ક્યાં છે બધા?
શું નામ તમારું?
પ્રવીણભાઈ.
કઈ જગ્યાએ ટ્રેક્ટર પલટી મારી?
આપણે પડ્યું છે ધોળા નીકળે આંકવામાં જતા પહેલી સાઈડમાં મળ્યું છે અને જે સાઈડ આવતા હતા એની સાઈડમાં ઊંધું પડી ગયું છે. એકલા જ હતા, હારે કોઈ હતું નહીં.
ટ્રેક્ટરમાં કાંઈ ભરેલું હતું ખાલી?
નહીં, કોઈ નહીં, ખાલી ખાલી આ ફોટું એક જ હતું, બીજું કાંઈ નહોતું.
ભાઈનું નામ શું છે?
હે, પ્રતાપભાઈ કાનજીભાઈ ચૌહાણ, સણોસરા,
ભાઈનું નામ શું? ક્યાં રહે છે?
ઝરિયાવાળા રોડે.